Mehsana માં બિલની ચૂકવણીને લઈને કોન્ટ્રાક્ટરે સિટી બસ સેવા બંધ કરી છે. 6 મહિનાથી નગરપાલિકાએ એજન્સીને બિલ ન ચૂકવાતા કોન્ટ્રાક્ટર દ્વારા સિટી બસ સેવા બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. મહિલાઓ માટે મફત મુસાફરી સાથે સપ્ટેમ્બર 2021થી શરૂ થયેલી આ સિટી બસ સેવા 31 મહિના બાદ બંધ કરાઈ છે. નગરપાલિકા દ્વારા પ્રતિ કિમી એજન્સીને રૂપિયા 33.51 લેખે ચૂકવણું કરાય છે. તેમજ એક બસના 150 કિલોમીટર લેખે 8 બસનું બિલ ચૂકવાય છે. પરંતુ છેલ્લા 6 મહિનાથી બિલ ચૂકવણી નહીં થતા અને 60 લાખના બાકી બિલ સામે નગરપાલિકાએ 25 લાખની ચૂકવણી કરતા શહેરમાં આખરે સિટી બસ સેવા બંધ કરી છે.
સિટી બસ સેવાના સંચાલકે બંધ કરવા અંગેની કોઈ કારણની નોટિસ અથવા એવું કોઈ જાણ કરેલ નથી. હાલમાં સિટી બસમાં ગઈકાલે એક ધુમાડાની ઘટના બની હતી, તેથી એનું ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્શન તમામ બસોનું કરવામાં આવશે અને ત્યારબાદ 1 કે 2 દિવસમાં તમામ બસો ચાલુ કરી દેવામાં. જે પણ બસો બંધ હોય એનું પેમેન્ટ કાપી લેવામાં આવે છે અને નિયમ અનુસાર અને ટેન્ડરની શરતો અનુસાર એમાં પેનલ્ટી કરવામાં આવે છે. બાકી પેનલ્ટી સિવાયની રકમ કોન્ટ્રાક્ટરને ગયા મહિને ચૂકવવામાં આવે છે.
Mehsana નગરપાલિકાની સિટી બસ જે સેવા શરૂઆતના 4-5 મહિનામાં સારી રીતે ચાલી, ત્યારબાદ એના અણધડ વહીવટના કારણે તેમજ અનેક ખામીઓના કારણે જે સેવા માટે સિટી બસ સેવા મૂકવામાં આવેલી હતી તે સેવા આજ દિન સુધી પૂરી થયેલ નથી. છેલ્લા ઘણા મહિનાઓથી રોજે રોજ 3થી 4 સિટી બસ બંધ હાલતમાં હોય છે. મુસાફરો ત્યાં આગળ રાહ દેખીને ઊભા હોય છે. તડકો હોય, ચોમાસું હોય, શિયાળો હોય, પરંતુ બસની ત્યાં આગળ વ્યવસ્થા થતી નથી અને આ સિટી બસ સેવા એકદમ નિમ્ન કક્ષાની Mehsana નગરપાલિકાને પૂરી પાડવામાં આવેલ છે. કે સિટી બસ સેવા બંધ થવાનું મુખ્ય કારણ એની જોડે સિટી બસ જે છે એ સારી ક્વોલિટીની નથી. બધી સિટી બસોમાં કંઈ ના કંઈક ફોલ્ટ છે, એના કારણે સિટી બસ બંધ કરવામાં આવેલી છે. અને એ નગરપાલિકાને એમ કહી રહ્યા છે સંચાલક કે અમને પેમેન્ટ આપ્યું નથી. માનનીય ચીફ ઓફિસર સાહેબે કહ્યું છે કે થોડા દિવસ પહેલા લગભગ ગયા મહિને જ એને 25 લાખ જેટલી માતબર રકમનું એને ચૂકવણું કરવામાં આવેલું છે. એટલે એની પાસે સારી કક્ષાની સિટી બસ નથી અને સિટી બસ સેવા પૂરી પાડવા એક સક્ષમ નથી, એ કારણોસર એને સિટી બસ સેવા બંધ કરેલ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગર ખાતે જંગી જનસભાનું